સામૂહિક દુષ્કર્મમાં એક પછી એક નરાધમો પકડાઈ રહ્યા છે. તો આ સામૂહિક દુષ્કર્મની કહાણી એક પીડિતાથી ખતમ નથી થઈ જતી. આ મામલાની તપાસ કરવામાં આવે તો મેગા સેક્સ રેકેટ સામે આવે તેવી પણ શક્યતા છે.
નલિયાના નરાધમોની હેવાનિયત, મોટું સેક્સ રેકેટ સામે આવે તેવી શક્યતા. પીડિતાએ સોગંદનામામાં જણાવી આપવીતી. કચ્છમાં કાળા કહેરનો સામનો કરનારી દુષ્કર્મની પીડિતાએ ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસને કરેલું સોગંદનામું અનેક ખુલાસા કરનારું છે. આ સોગંદનામામાં એવો ખુલાસો કરવામાં આવ્યો કે મારા જેવી અન્ય 35થી 40 યુવતીઓને ફસાવીને નલિયાના શાંતિ સોલંકીનું 65 શખ્સોનું ગ્રુપ દુરાચાર ચલાવતું હતું. ફસાયેલી યુવતીઓને હોટલમાં જવાના પરવાના તરીકે બીજેપીના કાર્ડ અપાયા હતા. પીડિતાએ આ જ વાત નલિયામાં લખાવેલી એફઆઈઆરમાં પણ લખાવી છે. તેમ છતાંય આશ્ચર્ય વચ્ચે પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચે આ મુદ્દાનો છેદ ઉડાડી દીધો છે. આમ જેમાં ભાજપના નેતાઓ, કાર્યકરો તેમજ અન્ય વ્હાઇટ કોલર સંડોવાયેલા હોવાનું કહેવાય છે, એ કચ્છનું સૌથી મોટું સેક્સ રેકેટ કાં તો રાજકીય દબાણને કારણે અથવા તો ઈચ્છાશક્તિના અભાવથી દબાયેલું જ રહે એવી દહેશત ખડી થઈ છે. Bureau report, GSTV.
આ સેક્સ રેકેટમાં પીડિતાએ પોતાના સોગંદનામામાં તેમજ ફરિયાદમાં અનેક લોકોના નામ આપ્યા છે. તેઓ કેવી રીતે આ કાંડ ચલાવતા તેની પણ વાત કરી છે.
પીડિતાએ એફિડેવિટ અને એફઆઈઆર આપી છે. તે અનુસાર કોઠારાનો અતુલ ઠક્કર ભુજમાં એક સમાજવાડીમાં કેન્ટીનનો કોન્ટ્રાક્ટ ધરાવે છે. તેની સાથે કામ કરતી એક ભાભી તથા નલિયાની એક યુવતી, જેનો નામજોગ ઉલ્લેખ કરાયો છે, તે મદદરૂપ બનતા હતા. સમાજવાડીમાંથી ગાડી ભરાઈને છોકરીઓને લઈ જવામાં આવતી. કોલેજમાં ભણતી છોકરીઓને ફસાવી તેમની ક્લિપો ઉતારી તેમને પૈસાદાર અને રાજકીય માણસો પાસે મોકલતા હતા. આરોપી અતુલ, અન્ય આરોપીઓ નખત્રાણાનો અશ્વિન ઠક્કર, ભાજપ શહેરના મહામંત્રી એવા ગાંધીધામના ગોવિંદ પારુમલાણી, આદિપુરના ભાજપના કાઉન્સિલર વસંત તથા લંગડો, ભાજપ કાઉન્સિલર અજીત રામવાણી પાસે મોકલતો હતો. જ્યારે આ સેક્સ કાંડનો સૂત્રધાર શાંતિલાલ સોલંકી હોવાનો આક્ષેપ કરાયો છે. પીડિતાના દાવા પ્રમાણે બીજી 35થી 40 છોકરીઓને ફસાવનારા 65 શખ્સોના ગ્રુપનો શાંતિ સોલંકી મુખ્ય સૂત્રધાર હતો. નલિયામાં ભારત ગેસની એજન્સી ધરાવતો તથા અબડાસા તાલુકા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ શાંતિલાલે જ 2015ના સપ્ટેમ્બરમાં પોતાને ત્યાં મુંબઈથી નોકરી માટે આવેલી પીડિતાને ઠંડા પીણા સાથે કોઈ ઘેનયુક્ત પ્રવાહી મિલાવી અન્ય બે સાથે દુષ્કર્મ આચર્યું હતું. Bureau report, GSTV.
પીડિત મહિલાએ પોતાની એફિડેવિટમાં પોતાના પર વીતેલી દાસ્તાન રજૂ કરી છે. ત્યારે પીડિતાનું સોગંદનામામાં શું શબ્દો લખાયા છે, આવો તમને બતાવીએ.
નલિયાની પીડિતાએ જે એફિડેવિટ કરી હતી તેમાં રૂવાડા ઊભા થઈ જાય એવું વર્ણન કરાતા જણાવ્યું હતું કે ઠંડા પીણા પીધા પછી હું અર્ધ બેહોશ બની હતી. શાંતિલાલ સહિત 3 જણે રેપ કર્યો. મોબાઈલમાં ક્લિપ ઉતારી. આ નરાધમોએ મારા શરીરનો એક પણ ભાગ છોડ્યો નહોતો. આ પાપાચાર 3 કલાક ચલાવ્યો. નલિયાકાંડના આરોપી 67 વર્ષીય વિનોદ વિશનજી ભીંડે ઉર્ફે બબા શેઠ પોતાની મોબાઈલ સિમ કાર્ડની એજન્સીમાં માત્ર યુવતીઓને જ ભરતી કરતો હતો. અમુક સમય થાય એટલે યુવતીઓને નોકરીમાંથી છૂટી કરી નવી યુવતીને રાખતો, એટલે તેને કેટલી યુવતીઓને શિકાર બનાવી એ પોલીસ તપાસમાં બહાર આવી શકે છે. વારંવાર દુષ્કર્મ ભોગ બન્યા પછી મુંબઈ ચાલી ગયેલી પીડિતાએ નાલાસોપારામાં આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. એ વેળાએ લખેલી દર્દનાક સ્યુસાઇડ નોટમાં તેણે શાંતિલાલનો વારંવાર ભારપૂર્વક ઉલ્લેખ કરી અનેક છોકરીઓને ફસાવનારા આ શખ્સને બરાબરનો પાઠ ભણાવવા વિનંતી કરી હતી. તો આ કૌભાંડમાં ભાજપ કચ્છ પંડિત દીનદયાલ પ્રશિક્ષણ મહાઅભિયાન 2016-17ના માધાપર યક્ષ મંદિર ખાતે 15, 16, 17 જૂનના જિલ્લાના પ્રશિક્ષણ વર્ગના કાર્ડ ઇસ્યુ કરાયા હતા, જે કાર્ડ રેકેટમાં ફસાયેલી યુવતીઓને હોટેલમાં જવાના પરવાના તરીકે અપાયા હતા. ત્યારે આ કાર્ડ કોણે ઇસ્યુ કર્યા, હોટલોમાં કાર્ડધારી યુવતીઓને કોણ લઈ જતું, આ બધી જ વિગતોની તપાસ થાય તો હજુ પણ ઘણા મોટા માથાના નામ ખુલે તેવી શક્યતા છે. Bureau report, GSTV.